સિહોર યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા આવતીકાલે તારીખ 28 ઓગસ્ટ 2025ના રોજ 18મી વર્ષગાંઠ નિમિત્તે બંધન પાર્ટી પ્લોટ ખાતે સાંજે 4 કલાકે વાર્ષિકોત્સવ યોજવાશે.
એક મિનિટ હો.
અવાજ કાઢ નાખું તો થાય.
ઓકે. ઓકે.
જય હિન્દ, નમસ્કાર. આપ સૌ જાણો છો એ રીતે યુવા યુગ પરિવર્તન સંગઠને સમગ્ર સિહોરમાં છેલ્લા 17 વર્ષથી વિવિધ સામાજિક પ્રવૃત્તિ કરી રહ્યું છે. યુવા યુગ પરિવર્તન સંગઠન સિહોરના 18મા સ્થાપના દિવસની ઉજવણી 23 તારીખના રોજ 4 વાગે બંધન પાર્ટી પ્લોટ ખાતે કરવા જઈ રહ્યા છીએ, જેમાં વિવિધ સેવાકીય સંસ્થાઓનું સન્માન સાથે સાથે એક અલગ વિષય પેરેન્ટિંગ અંગેનું માર્ગદર્શન વિશાલભાઈ વાદાણી આપવાના હોય, તો સિહોરની તમામ જનતાને હું આ કાર્યક્રમમાં પધારવા માટે યુવા યુગ પરિવર્તન સંગઠન વતી આવકારું છું.